માહો ભળન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
લો લેબડાનો, હે મા જોગમાયા દયા કરજે. થોડી વાર આરામ કરવા દે, પછી મેં કરીએ શાંતિથી.
અને એ ને હું કહો યાર, હે હે કઈ નથી ભાઈ, મારે જોઈમાં છો.
હું સરદાર, તમે દોડ દોડ કરો છો, સાથીઓની તો પાછળ લેવાય રહેતા નહીં, તમે દોડ દોડ કરો છો.
હું સરદાર કહું, તમે જો જો કહો, હું સરદાર છું. કાંઈ ભાઈ, મારે જોઈમાં હું કહું અહીંયા તમે તો
કઈ કૂતરું કઈ રહ્યું એમ હું દોડ દોડ કરો છો? પાછળ અમે ટોકા ખેંચ ખેંચ કરીએ, પોકાતીએ નહીં.
કાંઈ ભાઈ હવે હું કહું, હવે તો પેલો કતો ભોંયો બચી ગયો તો આ ભોંયો છેચાતો નહીં, પાછો કઈ પેલા ગોવિંદ ખરા ગોવિંદ
હા હા,
હા,
ઓહો,
એનો સોડિયો વેરી નાખો અમારે તો.
એને ઉપાડીને ઓખમ લઈ જઈશો.
અરે પૂરો કરી દો, હું મીના હતો પાંચ લાખ પણ લેવાય જ છે આપણે.
હા, રેણા દાના.
એ ગોઈનો માહો થાય ને પણ એના તો સોનિયો વેરી નાખો, પેટ સુધી કાઢી નાખું. હો આ વખત તો
એટલે સરદાર પેન્ટ કાઢશો તો એ રે જહચો થઈ નાગ ઘેર.
હા અહીંયા જો જવું હોય તો છે, જો જવું પણ આ તો પેટ સુધી કાઢી નાખવું અને પાંચ લાખ રૂપિયા તો લેવા જ છે. અહીંયા અહીંયા તમે માં હમો તો નહીં ને કાયો
સરદાર સારું કે છે હવે ને, ગમે તો તો આપણે પૈસા લેવાના છે ને તાણે.
એમાં હવાન પણ આવો હમા હમું
હેડો ના
હા, લેડો
હેડો તાણે સરદાર કે એમ
કાયો હોય
લેડો સરદાર.
હો, અમાર સરદાર કે એમ હો.
હાજી મોઈ મારું મારું ઓ હેલો આગળ.
હા
અને એ શું છે?
શું છે
હું આગળ આગળ લોક ખખડાય તો તો હવે ગયા સરદાર હું છું, હું આગળ હોય
કામ? અરે પણ સરદાર હોય તો આગળ હેડવાન થાય ને ફરજે તાણે.
ચાલે હોય આગળ હું સરદાર છું.
અમારે તો રાગ રાગ હેડવા નહીં ગમતું.
ચાલે હોય સરદાર હું છું, અવાજ નહીં કરવાનો.
તમે થાક્યા હોય તો વાંધો ને, તમે બેહો, અમે અમે જઈએ છીએ.
હું જીએ છે હેલો મંદિરમાં તો મેં ના આવ્યો ને બરાબર, પણ મંદિરમાં તો બાલચોરી કરશે કે? હા
હા, મંદિરમાં ના ઉઠાવાય
એ સરદાર પેલો નેકળ્યો,
મંદિરમાં હા
સરદાર,
જોયો જોયો પેલો જાય
હા એવો એવો ગોંજાનો માહો
એ જ છે ને, એ જે
એને ઉઠાઈ લેજો ને.
એ
પેલો ગોવિંદ ગોવિંદ.
કયો પછી હે
હાલો.
ઉઠાવો ઉઠાવો હેડો. હે
માજો પાલટી થઈ ગયો લુગડો તો જો તો કે થઈ ગયું.
હા.
ચલો
તે ના પા પૈસા થોડા નથી.
આપણે.
આ હું ખાઈને જન્મ્યો છે હવે તો કે એનો વજન તો જો.
અહીંયા જો ઉપાડી નહીં શકતા અહીંયા, જલ્દી કરો કે અહીંયા.
સરદાર છોડવાનો નહીં વાને.
અહીં છો તમે સોચા ને તમે છોડી નાખશે. અહીંયા જો થઈ આવો કે તમારો ભા
સરદાર, આ સીધું પડતું તો અમારે તો
ચાના શું જ મારું સીધું પડતું તું.
દોઢ દોઢ તો ચા મેં તમારે તે કરી આવી છે. આ સીધું પડી છે.
અહીંયા આ સાકુ નહીં કરવાની મારે હોબુ.
લે વજન તો અમારે ખબર છે ને.
તમે હારો ને મગજ મારી ના હારો કઈ હું કયો ને તમે તો
લે પકડજો તમે. વજનદાર છે, થાક લાગે છે.
તે ખાતા નહીં. અહીંયા જો જો યા અહીંયા ખાઈ બગાડ્યું તમે તો.
ઉભા કરો કે સરદાર?
એટલે પગને
અહીંયા ખાઈ બગાડ્યું. અહીંયા અહીંયા સરદારને પડી નાખો તમે તો અહીંયા.
અરે પકડ ગયા.
અહીંયા
સરદાર પૈસા તમે.
હું મને ઊભો કરવાનો હોય તમારે વળી.
અરે એને નહીં ઉભો કરો તમે. આવી તો
અહીંયા એ અહીંયા હું કરવાના અહીંયા તમે તો.
હવે ધ્યાન નહીં રહે આપું છે
અહીંયા એ કઈ મને નજરમાં ના હે કયા.
તમને ક્યાં યા થોડા છે.
આ તમે જૂની રે માં પર કાઢો યાર. પેલા ગુંડા માં કે મને હું કામ માર માર કરો તમે
ના ના,
એને તો હું પકડી રહ્યો છું.
વળી યાર. તારે વળી પકડી
હા, એને જ પકડી રહ્યો હું. અમને નાહી ના જાય.
કયું તો
તમે તો ગોથા ખાઈ જાઓ.
હા એટલે ખાધેલું બગાડી દઉં. કિલો કિલો મટન ખવડાવું તમે.
પણ આ આખો મન નથી છે.
તારે
પાપ મારે છે તે બધો વાંચવા કે ગાયને જ નહીં હોવાના, ટોકા જ નહીં હોવાના.
અહીંયા અહીંયા પકડાવું તો કઈ નાખો બે તલામાં.
નાખી દો.
પાકી ગયો છે.
હવે એને વાઘામાં નાખી દો.
અહીંયા
આ એના પગ જ બાકી જાય, પગ જ નહીં તો સરદાર.
હાલો કામ કરી એમાં ખબર ના પડતી. કલાકનો ક્યારે કર્યો ખબર ના પડતી. ખોટું મગજ ફાયર કરો મારું.
અલા સરદાર,
એ સરદાર, તમે ખબર કરી લેવો ને, તમે ખબર કરી લો સરદાર.
ચાલો ભા મારી તાકાત છે.
સરદાર ઊંચો કરો.
એ અમે તો થાક્યા.
સરદાર ઉઠાવો.
એ તમે હું કઈ આવ્યું હું
નહીં, અમે તો હાથ નહીં, અમે સરદાર તમે ઉપાડો.
પકડ નહીં આવ્યું. બસો રૂપિયા કાપી ગયું.
ટોકા ભાઈ જા હો.
પગાર નહીં આવો તો કોઈ નહીં બનાવું. અમુક તમે એવું ખબર કરો,
અને હવે હું શું હાને હા
ટોકા ભાઈ જા, ટોકા.
ટોકા ભાગી જાય, પગ જ નહીં.
અહીંયા ઉઠે જો મરી જ નહીં ગયો ને.
આ કેટલો ટીપો ખાધો.
ના
અને હું મારું મોઢું જોઈને હવે અહીંયા કઈ લુગડો લુગડો કરતા હતા ને કાઢી નાખો જ ગયો. પેટ ને બેટ બધું કાઢી નાખો ને કઈ અહીંયા કાઢી નાખો તો ચાર
લઈ લેવું હવે.
ના ના, ચાલશે
ના, લઈ લે, લઈ લે, લે લે લે
હું ચાલ છે લ્યા. આ ચાર દઈ નાખે ને ગયો લુગડો લુગડો કરો લઈ લો.
સરદાર.
લે
હે
ના કઢાય કોકડો લુગડો ના કઢાય.
અહીંયા હું ના તો જાય અહીંયા મારે પ્યા હું ગુંડો હું.
લે, પકડ પકડ પકડ, લે ચશ્મા બસમાં લઈ લે. લે ના, તું તાર લઈ લે, હું બંડી લઈ લઉં. ત્યાં ઓમે વાનો આપણે લૂંટવો છે, લૂંટવો છે.
અલ્યા એવું મહો તો હું પ્યારે છું, ઉભો તો રવા દે કે તું અરે.
અહીંયા એ એ હું છું એ.
એ છોકરા, પેલા કોઈ કાળા થેલા વાળા ભાઈને જોયા હતા?
હમ. ઓવર ચાર ગુંડા, આ ત્રણ ગુંડા ઉપાડીને જતા હતા.
ગુંડા ઉપાડીને જતા હતા?
ઓવર
હારું નક્કી માની શકન મહાન વત્યા લાગુ આન્યો. મને જવા દે હોગવા તો પચીસ સાઈડ લઈને ગયા.
એ આ સાઈડ લઈને જઈએ.
એ સાઈડ આ સાઈડ જાય ને, ત્રણ જણા હતા.
ઓ ત્રણ જણા હતા.
હા, મહા માની શકન ચિત્તું રખ્યો પણ માહો દેખાતો નહીં. મહા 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 આ સાઈડ થી અવાજ આ સાઈડ જવા દે.
જય સતીમાં.